હું મારા સલૂનમાં વાવ કાપી રહ્યો હતો અચાનક સુંદર યુવતી તેની નાની દીકરીને લઈને મારા સલૂન તે જોવામાં બહુ જ સુંદર હતી કદાચ તે વિધવા હતી કારણ કે તેના માથા પર સિંદૂર ન હતું છતાં પણ તે બહુ સુંદર લાગતી હતી મેં તેની દીકરીને વાવ કાપવા માટે ખુરશી પર બેસાડી અને તેની માને પૂછ્યું કે વાવ કેવી રીતે કાપવા છે ત્યારે તે નજીક આવી અમારી નજરો મોઈ ગઈ તે મારી આંખોમાં જોતી રહી અને અમારા ચહેરા અચાનક એકબીજાની નજીક આવતા ગયા મિત્રો આ વિડિયો માત્ર કાલ્પનિક અને શૈક્ષણિક હેતુ માટે બનાવવામાં આવ્યો છે અહીંયા દર્શાવેલા પાત્રો અને ઘટનાઓ કોઈ વાસ્તવિક વ્યક્તિ કે ઘટના સાથે સંબંધ નથી નમસ્કાર મિત્રો મારે એક વાવ આપવાનું સલૂન છે મારું ભણતર પૂરું થયા પછી મને નોકરી મળી નહોતી એ વખતે મેં નક્કી કર્યું કે પોતાનું સલૂન ખોલવું જોઈએ વાવ કાપવાની કવા મેં મારા એક મિત્ર પાસેથી શીખી હતી તેણે મને એક બે મહિનામાં સારી રીતે ટ્રેન કરી દીધો અને પછી મેં મારું પોતાનું સલૂન શરૂ કરી દીધું ગામ ઘણું મોટું હતું શરૂઆતમાં દુકાન ઓછી ચાલતી હતી પણ ધીમે ધીમે લોકો આવવા લાગ્યા લોકોને મારા દ્વારા કરાયેલા હેરકટ પસંદ આવવા લાગ્યા અને આ કારણથી ભીડ વધવા લાગી એમાંથી મને સારા પૈસા મળવા લાગ્યા હવે મારી લગ્ન કરવાની ઉંમર થઈ ગઈ હતી મારા ઘરના લોકો મારા માટે છોકરી શોધી રહ્યા હતા પરંતુ ઘરની હાલત નબો હતી અને જ્યારે લોકો સાંભળતા કે હું નાઈનું કામ કરું છું તો તેઓ સંબંધ આપવા ઇનકાર કરતા જ્યારે કોઈ પ્રાઇવેટ નોકરી કરતા વધુ પૈસા મને આ ધંધામાંથી મળતા હતા તેથી મને આ કામ છોડવાનું લોકોની વાતો તો થતી જ રહે છે કોઈ સારું કહે તો કોઈ ખરાબ પણ એક દિવસ એવું બન્યું કે મારી આખી જિંદગી બદલાઈ ગઈ સવારે અંદાજે અગિયાર વાગ્યે એક ખૂબ જ સુંદર સ્ત્રી એક નાની દીકરીને લઈને મારા સલૂનમાં આવી તે સ્ત્રી એટલી સુંદર હતી કે હું એને જોતો જ રહ્યો તેણે લાલ રંગની સાડી પહેરી હતી અને કાવું બ્લાઉઝ પહેર્યું હતું જેથી તેનો ગોરો ચહેરો વધુ સુંદર લાગતો હતો માથા પર સિંદૂર નહોતો છતાં પણ તે બે મિશાલ સુંદર લાગતી હતી તે ધીમે ધીમે મારી દુકાનમાં આવી અને બોલી મારી દીકરીના વાવ કાપવાના છે મેં હસતા હસતા કહ્યું હા ચોક્કસ મેં તેને બાજુના બેન્ચ પર બેસવાનું કહ્યું તે પોતાની દીકરીને ગોદમાં લઈને બેસી ગઈ હું બીજા ગ્રાહકના વાવ કાપતો હતો અને અરીસામાંથી વારંવાર તેની તરફ જોતો હતો સાચું કહું તો તે મને અંત્ય સુંદર લાગી રહી હતી ગ્રાહકના વાવ પૂરા કરીને મેં તે નાની દીકરીને ખુરશી પર બેસાડી અને તેની માને પૂછ્યું કેવી રીતે વાવ કાપવાના છે તેણે જેમ કહ્યું એમ જ હું કાપવા લાગ્યો તે મારી પાસે આવી મને સમજાવવા લાગી જ્યારે તે એટલી નજીક આવી તો મારો દિલ જોરથી ધડકવા લાગ્યું તેનો નાજુક અવાજ મારા કાનમાં ઉતરતો હતો અને હું તેના ચહેરાને જોતો વાવ કાપી રહ્યો હતો અચાનક તેણે મારી તરફ જોયું અમારી નજર ટકરાય મેં તરત નજર ઝુકાવી અને વાવ આપવા પર ધ્યાન આપ્યું તેણે સ્મિત કરી જ્યારે વાવ કપાઈ ગયા ત્યારે તેને યાદ આવ્યું કે પૈસા લાવવાનું તે ભૂલી ગઈ હતી તેણે કહ્યું હું બે મિનિટમાં આવી પૈસા લઈને આવું છું તે બહાર ગઈ ત્યારે મેં દીકરીને પૂછ્યું તમારું નામ શું છે તેણે કહ્યું પ્રજ્ઞા મેં ફરીથી પૂછ્યું તમે ક્યાં રહો છો તેણે કહ્યું અમે અહીંયા મામા પાસે રહીએ છીએ મેં પૂછ્યું મામા પાસે શા માટે તમારા ગામ કેમ નથી જતા તે એટલી નાની દીકરી હતી પણ તેણે જે જવાબ આપ્યો એણે મને અંદરથી હચમચાવી દીધો તેણે કહ્યું મારા પપ્પા ભગવાનના ઘરે જઈ ચૂક્યા છે હવે ક્યારેય પાછા નહીં આવે અને આ કહી તેની આંખમાંથી આંસુ આવી ગયા હું ચૂપ થઈ ગયો અને આગળ કંઈ પૂછવાની હિંમત ન રહી રહી પ્રેમથી તેના ગાલ પર હાથ ફેરવ્યો તે બહુ જ પ્રિય લાગી થોડી વારમાં તેની મા પાછી આવી ત્યાં સુધી મેં દીકરીના વાવ પૂરા કાપી દીધા હતા અને તેને એક ચોકલેટ આપી દીધી હતી તે દીકરી મારી ગોદમાં બેઠી હતી તેની માએ જ્યારે તેને મારી ગોદમાં જોઈ ત્યારે બસ મને જોતી રહી પછી તેણે પૂછ્યું કેટલા રૂપિયા થયા મેં રકમ કહી તે રૂપિયા મારા હાથમાં આપવા લાગી મેં કહ્યું રહેવા દો પરંતુ તેણે જબરદસ્તી મારા હાથમાં રૂપિયા રાખી દીધા મેં થોડી હિંમત કરીને કહ્યું માફ કરજો પણ મારે તમને કંઈક પૂછવું છે ત્યારે તે સ્ત્રી બોલી હા પૂછો મેં કહ્યું તમારી દીકરી કહેતી હતી કે તેના પપ્પા ભગવાનના ઘરે ચાલ્યા ગયા છે શું એ સાચું છે આ સાંભળતા તેની આંખમાં પણ આંસુ આવી ગયા તે થોડો સમય ચૂપ રહી પછી ધીમા અવાજમાં બોલી હા તે સાચું છે અમારા લગ્નને છ વર્ષ થયા હતા લગ્નના બે વર્ષ પછી આ દીકરી થઈ હતી અમારી જિંદગી ઠીક ચાલતી હતી પણ અચાનક તેના પપ્પા કંપનીમાં કામ કરતી વખતે જ મૃત્યુ પામી ગયા અને ત્યાર પછી અમને તેમના ઘરના લોકોએ ઘરેથી કાઢી મૂક્યા લોકો મને અપશુકની કહેવા લાગ્યા વિવિધ વાતો કરીને મને ત્રાસ આપ્યો મજબૂરીમાં હું મારી મા પાસે આવી ગઈ અને હવે અહીંયા રહેવા લાગી છું મેં કહ્યું માફ કરજો મારો ઈરાદો તમને દુઃખ પહોંચાડવાનો નહોતો ત્યારે તે બોલી સારું એવી કોઈ વાત નથી પછી મેં ધીમેથી તેનો હાથ પકડી લીધો અને રૂપિયા તેના હાથ પર પાછા મૂકી દીધા આવું કરતાં જ તેણે મારી આંખોમાં જોયું મેં કહ્યું આ રૂપિયા મારે નથી જોતા તેણે ના કરી પણ મેં જબરદસ્તી તેના હાથમાં રૂપિયા મૂકી દીધા ત્યાર પછી તે બોલી જાઉં છું મેં કહ્યું સાંભો તમારું નામ તેણે જવાબ આપ્યો અનિતા અને દરવાજેથી બહાર ગઈ જતા જતા તેણે ફરી એકવાર મારી તરફ જોઈ અને હવી સ્મિત આપી અને ચાલી ગઈ મને તે બહુ ગમી ગઈ હતી આખો દિવસ મારું કામમાં મન નહોતું લાગી રહ્યું વારંવાર તે પ્રિય દીકરી અને તે સુંદર સ્ત્રી મારી યાદમાં આવતી હતી હું વિચારી રહ્યો હતો કે એ સ્ત્રી પર આવી પરિસ્થિતિ કેમ આવી હશે ભગવાને તેના જેવી સાદી અને સુંદર સ્ત્રી સાથે આવું કેમ કર્યું હશે સાંજે જ્યારે ભોજન કરીને હું સુવા ગયો ત્યારે મારી આંખો સામે તેનો ચહેરો ફરતો રહ્યો મને એને ફરીથી મળવું હતું તેથી બીજે દિવસે સાંજે પાંચ વાગ્યે મેં દુકાન બંધ કરી અને સરકારી સ્કૂલની પાસે જઈને બેઠો તેનું ઘર ત્યાં આસપાસ હતું અંદાજે સાડા પાંચ વાગ્યે તે વાસણ ધોઈ રહી હતી હું સ્કૂલની બાજુમાં મોટી બેન્ચ ઉપર બેઠો હતો અચાનક તેની નજર મારી તરફ ગઈ તે થોડી આશ્ચર્યમાં પડી પરંતુ પછી સ્મિત કર્યું અમારી આંખો વારંવાર એકબીજા સાથે મોવી રહી હતી થોડી વારમાં હું ઉઠીને ઘરે ચાલ્યો ગયો એ દિવસ મને બહુ સારું લાગ્યું હવે આ રોજનું બની ગયું હું દરરોજ સાંજે પાંચ વાગે દુકાન બંધ કરીને સ્કૂલની પાસે જતો અને તે પણ જાણતા જાણતા વાસણ ધોવાના બહાને બહાર આવતી અમે બંને ફક્ત નજરોથી વાતો કરતા હસતા અને કંઈ પણ કહ્યા વિના ઘણું કહી જતા તેની પાસે મોબાઈલ નહોતો અને મને એને મોબાઈલ આપવું યોગ્ય લાગતું નહોતું કારણ કે ઘરના લોકોને શંકા થઈ જાય એક દિવસ મેં અંદાજે છ વાગ્યે હાથના ઈશારે કહ્યું મારે તમને મને મોવા આવ પરંતુ તે આવી શકી નહીં લગભગ વીસ પચીસ દિવસ પછી તે ફરી પોતાની દીકરીને લઈને વાવ કાપવા આવી એ સમયે મેં એની સાથે ઘણી વાતો કરી મેં મારું નામ જણાવ્યું પછી મેં કહ્યું કયા પ્રકારના હેરકટ કરવા છે કહો ત્યારે ફરીથી ખુરશી પાસે આવી તેની દીકરી અમારી વચ્ચે બેઠી હતી તે મને સમજાવી રહી હતી કે કેવી રીતે વાવ આપવાના છે ત્યારે તે ફરી ખુરશીની પાછે આવી તેની દીકરી અમારી વચ્ચે બેઠી હતી તે મને સમજાવી રહી હતી કે કેવી રીતે વાવ આપવા છે અને હું ધ્યાનથી સાંભળી રહ્યો હતો મેં ધીમેથી તેનો હાથ પકડી લીધો તેણે મારી તરફ જોયું અમારી નજરો ફરી ટકરાય થોડા સમય બાદ મેં હાથ પાછો ખેંચી લીધો અને કહ્યું તમે અહીંયા જ ઊભા રહો હું વાવ કાપું છું હવે વાવ કાપતા કાપતા અમારી નજરો ફરી વાતો કરવા લાગી જ્યારે પણ તે મને સમજાવતી તેનો ચહેરો થોડો આગો આવતો અને હું ધીમે ધીમે મારો ચહેરો તેની નજીક લઈ જવાની કોશિશ કરતો તે હસતી અને હું પણ હસતો એકવાર વાવ કાપતા કાપતા અમારા ચહેરા બહુ નજીક આવી ગયા મેં વાવ કાપીને તેની દીકરીને દસ રૂપિયા આપ્યા અને કહ્યું જા ચોકલેટ લઈ આવ દીકરી નજીકની દુકાનમાં ચોકલેટ લેવા ગઈ તેટલામાં મેં અનિતાનો હાથ મારા હાથમાં લીધો પછી મેં ધીમેથી એને કહ્યું મને તમે બહુ ગમો છો હું તમને પ્રેમ કરવા લાગ્યો છું બરાબર એક દિવસ તેને કોઈ કામસર શહેરમાં જવું હતું એ વખતે અનિતા મારી દુકાન પાસે આવી હું દુકાન ખોલી રહ્યો હતો તેણે મારી તરફ જોઈને સ્મિત કરતાં કહ્યું હું શહેરમાં જઈ રહી છું મારે બેંકમાં કામ છે મેં સ્મિત કરીને પૂછ્યું શું હું પણ ચાલું તે શરમાઈ ગઈ તેને આ કહેવું હતું પણ સીધા શબ્દોમાં કહી શકી નહીં તેની આંખોમાંથી જ મને બધું સમજાઈ ગયું મેં તરત દુકાન બંધ કરી અને કહ્યું તમે થોડા આગળ જઈને મારી રાહ જુઓ જેથી અમને કોઈ જોઈ ન શકે તે આગળ ચાલી ગઈ અને હું બાઇક લઈને પાછો ગયો મેં તેને બાઇક પર બેસાડી અને બંને શહેરમાં પહોંચી ગયા બેંકનું કામ પૂરું થયા પછી હું તેને અને તેની દીકરી નાની દીકરીને લઈને એક હોટલમાં ગયો ત્યાં બંનેને તેની મનપસંદ ખાવાનું ખવડાવ્યું તેણે ભરપેટ ખાધું અને ખૂબ ખુશ થઈ ગયા તેમને ખુશ જોઈને મારું પણ દિલ આનંદથી ભરાઈ ગયું હોટલની પાસે જ એક પહાડી હતી મેં એને પૂછ્યું શું તારે આ પહાડી પર ફરવા જવું છે તે તરત જ હા બોલી હું તેને અને તેની નાની દીકરીને લઈને પહાડી તરફ ગયો રસ્તામાં દીકરી માટે ખાવા પીવાની વસ્તુઓ લઈ લીધી ધીમે ધીમે ચાલતા અમે ઉપર પહોંચ્યા ત્યાં ઠંડી હવા ચાલી રહી હતી મને તેની સાથે હરવું ફરવું બહુ સારું લાગતું હતું ફર્યા પછી અમે બંને એક મોટા વૃક્ષ નીચે બેસી ગયા થોડી વારમાં તેની નાની દીકરી ઊંઘી ગઈ પહાડી પરથી ઉતરતા ઉતરતા મેં અનિતાને કહ્યું મને તું બહુ ગમે છે હું તને સાચો પ્રેમ કરું છું અને તારી સાથે લગ્ન કરવા માંગુ છું તેણે મારી તરફ જોઈને કહ્યું મારા તો પહેલેથી જ લગ્ન થઈ ગયા છે શું તમને આ સ્વીકાર હશે મેં વિના ઝીઝક કહ્યું હા મને આ મંજૂર છે આ સાંભળી તેનો ચહેરો ખીલી ઉઠ્યો તેણે પોતાની દીકરીને પૂછ્યું બેટા તને આ પપ્પા સારા લાગે છે દીકરી તરત જ બોલી હા મને બહુ સારા લાગે છે મને હંમેશા ખવડાવે છે મારી સાથે બહુ પ્રેમથી વાત કરે છે એક ક્ષણે તે દીકરીએ પહેલી વાર મને પપ્પા કહીને બોલાવ્યો મેં તેના ગાલ પર એક પ્રેમાવ ચુંબન કર્યું દીકરી ખૂબ ખુશ થઈ ગઈ મેં અનિતાને કહ્યું જેટલી તું મને પ્રિય છે એટલી તારી દીકરી પણ મને પ્રિય છે હું એને એક પિતાનો સાચો પ્રેમ આપીશ આ સાંભળોએ અનિતાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને તે રડી પડી હું એને સહારો આપતો રહ્યો પછીના દિવસે મેં મારા મા બાપને કહ્યું કે મારે અનિતા સાથે લગ્ન કરવા છે અને આ વાત પણ કહી કે તેને એક દીકરી છે શરૂઆતમાં તેમને થોડું અજીબ લાગ્યું પણ મારા પ્રેમ અને આગ્રહ સામે તેઓ પણ માની ગયા પછી હું મારી મા અને પિતા એમ ત્રણેય અનિતાના ઘરે ગયા ત્યાં તેના ઘરના લોકો એને કહ્યું કે હું તેમની દીકરી સાથે લગ્ન કરવા માગું છું જો તમને મંજૂર હોય તો આ સાંભળીને તેઓ પણ ખુશ થઈ ગયા કારણ કે તેમની દીકરીને ગામનો જ સારો છોકરો માવાનો હતો તે મારા સૌભાવ અને પરિવારને પહેલેથી જ ઓળખતા હતા તેમની સૌથી મોટી ચિંતા એ હતી કે તેમની દીકરી વિધવા છે અને નાની દીકરીની જવાબદારી કોણ લેશે પણ ભગવાને સાચા સમયે સાચો માણસ મોકલી આપ્યો હતો એટલે તેને કોઈ વાંધો ન આપ્યો આ રીતે મને તેનું સારું સમર્થન મળ્યું જ્યારે પણ હું તેમના ઘરે જતો તે મને બહુ માન સન્માન અને પ્રેમ આપતા પરિવારના સભ્યની જેમ રાખતા લગ્ન પછી અમે બંને ખૂબ ખુશ થઈને રહેવા લાગ્યા અમારી દીકરી ધીમે ધીમે મોટી થવા લાગી હવે અનિતા પણ ગર્ભવતી છે જેને કારણે તે વધુ પ્રસન્ન છે તેને ફરીથી પતિનો સહારો મળ્યો જે પહેલેથી છીનવાઈ ગયો હતો મને સુંદર અને પ્રેમાવ પત્ની હોય છે તે મારી ઉપર જાન છાંટે છે મારી દરેક નાની મોટી જરૂરિયાતનું ધ્યાન રાખે છે અમે બંને ખૂબ જ ખુશ છીએ મિત્રો આ વાર્તા તમને કેવી લાગી અમને કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો ગમી હોય તો અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફરી મળશું એક નવા વિડીયોની અંદર ત્યાં સુધી આવજો વિડીયો પૂરો જોવા બદલ આપશો મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ આવજો મિત્રો